નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફાગુન આયો ફાગુન આયો રે. પાટણ ખાતે તૃતીય પીઠાધીશ્વર કાં- કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના નિશ્રામાં રે હોલી રસિયા કે સંગ ફૂલ ફાગ મનોરથ યોજાયો. પુષ્ટિ સંપ્રદાયમાં હાલ ઠેર ઠેર રે હોલી રસિયા ફૂલફાગ મનોરથ દર્શન યોજાઈ રહ્યા છે અને જે અંતર્ગત છેવાડાના વૈષ્ણવોની હર હંમેશ ચિંતા કરતા Vadodara શહેરના બેઠક મંદિરના સહનશીલ વૈષ્ણવાચાર્ય પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં હેજી રે મારે સારું પાટણથી મોંઘા પટોળા લાવજો એવા પાટણ શહેરમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ હવેલીમાં હોલી રે રસિયાનો રંગારંગ કાર્યક્રમ Vadodara ના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર સુખવિલાસ વૃંદના લાલાભાઈ, મુકેશભાઈ, કિરણભાઈ સંગીતના તાલે શ્રી ગોવર્ધન મહારાજ મેરે માથે મુકુટ બિરાજી રહ્યો, આજ કી હોરી રે વ્રજ મેં હોરી રસિયા જેવા રસિયાના સુપ્રસિદ્ધ ગીતોનું ગાન કરી પાટણ વ્રજભૂમિમાં ફેરવાયું હતું. પાટણના વૈષ્ણવો પ્રભુ શ્રીકૃષ્ણ રાધાની લીલાઓને યાદ કરી વ્રજ ભક્તો બની અને નૃત્યાંગના કરી નાચી ઝૂમી ઉઠ્યા હતા. પૂજ્ય શ્રી ડફ વગાડી વૈષ્ણવોને અનેરો આનંદ આપતા પ્રોત્સાહિત કરતા વૈષ્ણવોને ફૂલ વડે ફૂલફાગ મનોરથ ખેલાવ્યો. પાટણના વૈષ્ણવો વિશાળ જનસંખ્યામાં જોડાઈ સાચે જ નંદગામ બરસ બરસાના જતીપુરાની યાદ છતી વ્રજધામ જેવો માહોલ સર્જાયો હતો. આયોજકો દ્વારા સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.